મહિલાઓને રાત્રે પોલીસ ઘર સુધી મૂકી આવશે તેવા પોલીસ કમિશનરના આદેશ બાદ ઓલપાડ સારોલી ચેકપોસ્ટ પાસે રાત્રે 1 વાગે મોપેડમાં પેટ્રોલ પૂરું થતાં મુશ્કેલીમાં મુકાયેલી યુવતીને જહાંગીરપુરા કોન્સ્ટેબલે પેટ્રોલ આપવાની સાથે એસઆરપીના જવાન ઘર સુધી સલામત રીતે મૂકી આવ્યા છે. હૈદરાબાદમાં તબીબ યુવતી સાથે ગેંગરેપ કરી હત્યાની ઘટના બાદ સુરત પોલીસ કમિશનર રાજેન્દ્ર બ્રહ્મભટ્ટે એક જાહેરાત કરી હતી. જો કોઈ મહિલા રાત્રે એકલી હોય અને ઘરે જવામાં મુશ્કેલી કે ખતરો અનુભવતી હોય તો તે સંજોગોમાં પોલીસને ફોન કરે તો પોલીસ તેને ઘર સુધી મૂકવા આવશે. દરમિયાન બુધવારે રાત્રે 1 વાગે સારોલી ચેકપોસ્ટથી થોડે દૂર એક યુવતી મોપેડ સાથે ઊભી હોવાનું જણાવતા અહીં ફરજ બજાવતા જહાંગીરપુરા પોલીસ મથકના કોન્સ્ટેબલ અનુપસિંહ અને એસઆરપીના જોગા દેસાઈને યુવતી મુશ્કેલીમાં હોવાનો ખ્યાલ આવ્યો હતો. અનુપસિંહ અને જોગાભાઈ મહિલા પાસે જઈ પૂછપરછ કરતા તેણે પોતાનું નામ રિયાબેન પટેલ હોવાનું અને તે સારોલીમાં રહેતી હોવાનું જણાવ્યું હતું. મોપેડમાં પેટ્રોલ પૂરું થઈ જવાનું જણાવતા બંને પોલીસ કર્મચારી મોપેડને ધક્કો મારી ચેકપોસ્ટ માટે સલામત જગ્યાએ લઈ આવ્યા હતા અને પોતાની બાઇકમાંથી પેટ્રોલ કાઢીને મોપેડમાં ભરી આપવાની સાથે પોતાની બાઇક મોપેડની પાછળ ચલાવી યુવતીને ઘર સુધી મૂકી આવ્યા છે.
અમો રાત્રે અમારી ફરજ ઉપર હાજર હતા તે દરમિયાન એક મહિલા બેન આવેલ અને જેઓને બાઇકમાં મોપેડમાં પેટ્રોલ ખૂટી ગયેલું હોય, જેથી તેઓ વારંવાર સેલ મારતા અમે એમની પાસે જયેલ અને પૂછેલ કે બેન, શું થયેલ છે? તો તેઓએ અમને જણાવેલ કે મારા મોપેડમાં પેટ્રોલ ખૂટી ગયેલું હોય, જેથી અમે અમારી ફરજ સમજી અને મહેરબાન સીપી સાહેબ શ્રી નાઓએ હુકમ કરેલો હોય કે રાત્રિ દરમિયાન કોઈ પણ સ્ત્રી મહિલા મદદ માગશે તો તેની પૂરેપૂરી મદદ પોલીસ કર્મચારીઓ કરવી, જે અમે અમારી ફરજ સમજી તેઓને અમારા બાઇકમાંથી પેટ્રોલ આપી અને તેઓને બાઇકમાં પેટ્રોલ પુરાવી બાઇક ચાલુ કરાવી અને તેમને સુરક્ષિત રીતે ઘરે પહોંચાડવામાં મદદ કરેલ.
પોલીસની આ પ્રશંસનીય કામગીરી જોતા રાત્રે પેટ્રોલિંગમાં નીકળેલા રાંદેર પોલીસ મથકના ઇન્સ્પેક્ટર એલપી બોડાણે બંનેને બિરદાવી નોંધ ઇન્સ્પેક્ટર બીએમ પાટીદારને સંબોધીને વિઝિટ રજિસ્ટરમાં કરી હતી. શહેરમાં ખડે પગે ફરજ બજાવતી પોલીસે રાત્રે મહિલાને કરેલી પેટ્રોલિંગ મદદ આમ જોવા જઈએ તો સામાન્ય લાગે છે, પરંતુ હૈદરાબાદ જેવી ઘટનાઓ સાંભળ્યા બાદ પોલીસે દાખવેલી તકેદારી એક ચોક્કસ નોંધનીય ગણાય છે. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી, G 24 News.